વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ
સર્વકાર્યેષુ સર્વદા.
ગુરુર્બ્રહ્મા
ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા
ગુરુ
સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
યા
દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
તો પંચલાઈ સાંઈધામ, પવિત્ર બાબાની ભૂમિ અને સાંઈ કથાનો આજે છઠ્ઠો દિવસ, જ્યારે સાંઈ આદર્શ મિત્ર મંડળ પંચલાઈ દ્વારા બધા જ ભક્તોએ હૃદયના ભાવ દ્વારા આયોજન કરેલું છે. તો આપણી રોજની પ્રણાલિકા મુજબ આપણે કાર્યના પ્રારંભમાં એ વિઘ્નહર્તા બધા દેવોને યાદ કરી લઈએ. તો બધા શ્રદ્ધાથી. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય
લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
વક્રતુંડ મહાકાય
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
બોલો ગણપતિ
ગજાનંદ કી જય.
તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલ્યો, હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે બધા હાથ જોડીને એ મંગલ મૂર્તિને રોજની જેમ પ્રાર્થના કરીએ, જેમ આપણે રોજ ને રોજ સદગુરુના ચરણમાં બેઠા અને રોજ એ વિઘ્નહર્તાને પ્રાર્થના કરી કે હે પ્રભુ, જીવનનું કલ્યાણ કરનારી, પાપનાશીની ભાગીરથી એવી સાંઈ કથા ચાલી રહેલી છે. અને એ કથા અમારો જન્મો જન્માંતરનો થાક ઉતારનારી છે, જન્મો જન્મનું કલ્યાણ કરનારી આ પવિત્ર કથા છે. પણ અમે બધા સંસારીઓ છે, રોજ ને રોજ પવિત્ર થઈને પાછા અપવિત્ર જગ્યા પર જવાવાળા બધા છે, કારણ કે કળિયુગના અમે બધા ભક્તો છે, માયાની અંદર લોપાયેલા છે. તો અમારા કાર્યોમાં અનેકો જાતના વિઘ્નો આવે, અનેકો જાતની વ્યથાઓ લઈને અમે આ કથા મંડપમાં સદગુરુના ચરણમાં આવીએ અને એ કંઈક ને કંઈક માયાના પડદાઓ આડા થાય તો એ કથા અમારા હૃદયમાં ઉતરતી નથી. હું કામ? કારણ કે માયા માણસોને હેરાન કરે. તો એ વિઘ્નોને દૂર કરવા માટે અમે તમારું સ્મરણ કર્યું છે. તો હે ગણપતિ દાદા, આ બધા જ વિઘ્નો, સૂક્ષ્માતિ સૂક્ષ્મ વિઘ્નો પણ તમે દૂર કરજો, કારણ કે આ શરીર અનેકો જાતના ખોરાક ખાય અને એ વ્યથાઓને ભોગવે. માણસોના હૃદયની અંદર કે શરીરની અંદર અનેકો દ્વિજવાણો કે જે ખરાબ ફળ આપનારા અંદર દુષ્ટ દુષ્માત્માઓ હોય તો એને પર તમે પ્રભુત્વ રાખજો. એટલે હે ગણપતિ દાદા, તમારી કૃપા થાય તો જ આ બધા વિઘ્નો દૂર થાય, ને તો તમારી કૃપા ન હતી તો એ મહાવિષ્ણુને પણ પાંચ હજાર વર્ષ સુધી યુદ્ધ લડવું પડેલું. તો અમે તો કળિયુગના બધા માણસો છે, તો તમારી કૃપાથી આ વિઘ્ન દૂર થાય અને સાક્ષાત તમે અહીંયા આવીને વિરાજમાન થજો. અને જ્યારે તમે વિરાજમાન